સમાચારમાં આગળ વધીશું. SURATમાં આરોગ્ય વિભાગના આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટરે pizza બર્ગરની ખરીદી કરી દુકાનદારને રૂપિયા ન ચૂકવ્યા હોવાનો આરોપ થતા પાલિકા અધિકારીને શોકોઝ નોટિસ પાઠવી જવાબ રજૂ કરવા આદેશ કર્યો. જો કે આરોપ લાગતા રાજેશ પટેલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. રાજેશ પટેલ ફાસ્ટ ફૂડની દુકાનમાં પહોંચ્યા, જ્યાં pizza બર્ગરનું પાર્સલ કરાવ્યું, પણ રૂપિયા ચૂકવવામાં આનાકાની કરી. તેમની કરતૂતનો ભાંડો ફૂટતા મહાનગરપાલિકાએ કારણદર્શક નોટિસ પાઠવી ખુલાસો માંગ્યો, પણ રાજેશ પટેલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
ત્રણેક દિવસ પહેલાં જ્યારે સોશિયલ મીડિયા થકી વીડિયો વાયરલ થયો, જેમાં એવો ઉલ્લેખ છે કે આરોગ્ય અધિકારી દ્વારા મફતમાં pizza ખાવાનું, એના અનુસંધાનમાં Surat Municipal Corporation Central Zone દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું કે એક sanitary sub inspector ward number અગિયારના હતા. તો એના માટે અમે એમને ઓરલી વીડિયો વાયરલ થયાના તરત જ બીજા દિવસે તપાસ કરી અને ઠપકો આપ્યો. ઉપરાંત જે તે કાર્ય આગળની કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરી શોકોઝ ઇસ્યુ કરવામાં આવે છે.